નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા વિડીયોમાં. આજનું રાશિફળ આઠ જૂન બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્રનો સંચાર મકર રાશિમાં થઈ રહ્યો છે. આજે વૃષભ રાશિના લોકોના તમામ કામ સરળતાથી ચાલશે. કામકાજના ધંધામાં વચ્ચે વચ્ચે આર્થિક લાભ થવાના કારણે પૈસા સંબંધિત સમસ્યાઓ અમુક અંશે દૂર થશે. કેટલીક ગુપ્ત ચિંતાઓ મનને પરેશાન કરી શકે છે. જ્યારે ધન રાશિના જાતકોએ આજે દરેક બાબતમાં સાવધાની રાખવાની જરૂર છે. પૈસા પાછળ દોડવાની દોડવાની વૃત્તિ પર નિયંત્રણ રાખો, નહીં તો પૈસાની સાથે માન સન્માનમાં પણ નુકસાન થઈ શકે છે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. વ્યવસાયિક યોજનાઓમાં અચાનક ફેરફાર કરવો પડશે. દિવસની શરૂઆતમાં કાર્યની ગતિ ધીમી રહેશે. સમયસર વચનો પૂરા ન થવાને કારણે વ્યવસાયિક સંબંધો બગડી શકે છે. કોઈપણ કાર્યને લઈને કોઈ નક્કર નિર્ણય લઈ શકશો નહીં, પરંતુ તમે જે પણ કામમાં રોકાણ કરશો તેમાં તમને સફળતા ચોક્કસ મળશે. મિત્રો સાથે કોઈ વાત પર મતભેદ થઈ શકે છે. સંબંધીઓ તમારા ઉદ્ધત વર્તનથી નાખુશ રહેશે. સાંજે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું મન થશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને ફૂલ ચડાવો અને જ્યારે તે સુકાઈ જાય ત્યારે તેને તમારા પર્સમાં રાખો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ.
આજે વૃષભ રાશિના લોકોના તમામ કામ સરળતાથી ચાલશે. કામકાજના ધંધામાં વચ્ચે વચ્ચે આર્થિક લાભ થવાના કારણે પૈસા સંબંધિત સમસ્યાઓ અમુક અંશે દૂર થશે. કેટલીક ગુપ્ત ચિંતાઓ મનને પરેશાન કરી શકે છે, પરંતુ ટૂંક સમયમાં તમને આ સમસ્યામાંથી પણ છુટકારો મળશે. મહિલાઓ ઘરને સુખી બનાવવામાં સહયોગ કરશે. શારીરિક પીડાને કારણે કેટલીક સમસ્યાઓ આવશે, તેમ છતાં તેઓ ઘરેલું કામ સમયસર સમયસર પૂર્ણ કરી શકશે. પાડોશીઓ સાથે સંબંધો સુધરશે. બાળક મનસ્વી રીતે કાર્ય કરશે. ઉધાર આપવાનું વર્તન ઘટશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની સાથે દેવી પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ અપેક્ષાઓથી વિપરીત રહેવાનો છે. વિચારેલી યોજનાઓ શરૂઆતમાં સફળ થઈ સફળ થતી જોવા મળશે, પરંતુ બપોર પછી મુશ્કેલી આવી શકે છે. આજે તમે જેની પાસે મદદ માગશો તે તમને મૂંઝવણની સ્થિતિમાં રાખશે. તમે આત્મનિર્ભર બનીને તમારું કામ કરો. પૈસાને લઈને ભાગીદારો વચ્ચે અણબનાવ થઈ શકે છે. ઘરના કાર્યક્ષેત્રનો ગુસ્સો બહાર કાઢવાથી ઘરનું વાતાવરણ પણ બિનજરૂરી રીતે બગડી શકે છે. જૂના કાર્ય પૂરા થવાની ચિંતા રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. આજે તમે જે પણ કામ કરવાનું મન બનાવી લો છો તેમાં થોડી મૂંઝવણ થઈ શકે છે, તો પણ તમે હિંમત હારશો નહીં. સતત પ્રયત્નોથી કામમાં સુધારો થશે અને લાભની શક્યતાઓ રહેશે. ધ્યાન કર્યા પછી કોઈ પણ ઈચ્છિત સિદ્ધિની સંભાવનાઓ બની રહી છે. આળસ ન કરો, નહીં તો તમે લાભથી વંચિત રહી શકો છો. તમને તમારા પ્રિયજનો સાથે આનંદની ક્ષણો વિતાવવાનો સમય મળશે. ઘરમાં સ્થિતિ સામાન્ય રહેશે. આજે પણ તમે નાણાકીય બાબતોમાં બેદરકાર રહેશો. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરીને ભૂખ્યા લોકોને ભોજન કરાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકોના રોજિંદા કામ સફળ થશે. સવારે વહેલા કામમાં લાગી જવાથી જલ્દી જ ધનલાભનો યોગ બનશે. મોટાભાગના કાર્ય થોડી મહેનતથી પૂર્ણ થશે. અધિકારીઓ મુશ્કેલ કાર્યમાં સહકાર આપશે. આજે ચાલાકીની નીતિ અપનાવીને કપરા સંજોગોમાં પણ આપણું કામ પાર પાડીશું. સરકારી કામકાજમાં પણ સફળતા મળવાની સંભાવના છે. પ્રયાસ કરતા રહો. વિવાહિત જીવનમાં નાની નાની વાતોને દિલ પર ન લો. સ્થિતિ સામાન્ય રહેશે. મિત્રો તરફથી કોઈ સુખદ સમાચાર મળશે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ વ્યર્થ દોડધામમાં પસાર થશે. શારીરિક અને માનસિક થાક રહેશે, છતાં કાર્ય અનિચ્છા અનિચ્છાએ કરવા પડશે. આજે તમે ગમે તેટલા દાન પુણ્ય કરો તો પણ તમે લોકોને ખુશ રાખી શકશો નહીં. ઘરનું વાતાવરણ લગભગ સામાન્ય રહેશે. આર્થિક કારણોસર કેટલાક મહત્વપૂર્ણ કાર્ય અધૂરા રહેશે. સંતાનની પ્રગતિથી સંતોષ રહેશે. સરકારી કામોમાં ધનનો વ્યય થઈ શકે છે, પરંતુ મન મન પ્રમાણે લાભ નહીં થાય. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ આજનો દિવસનો પ્રથમ ભાગ આળસથી ભરેલો રહેશે. શારીરિક રીતે અસ્વસ્થતા અનુભવશો.
સાંધામાં દુખાવો અને જકડાઈ જવાની સમસ્યા થઈ શકે છે, જેના કારણે કાર્યમાં વિલંબ થઈ શકે છે. ધંધાની ધીમી ગતિને કારણે આર્થિક ઘટનાઓ પ્રભાવિત થઈ શકે છે. બપોર પછી સ્થિતિમાં સુધારો થશે. નોકરિયાત લોકો અચાનક ધનલાભથી રોમાંચિત થશે. વેપારી વર્ગને આજે સારો ફાયદો થશે. આ દિવસે મહિલાઓ સાથે મહિલાઓ સાથે ન પડશો, નહીં તો ઘરેલું વિખવાદ લાંબા સમય સુધી ચાલી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણપતિને ઘીના પાંચ દીવા પ્રગટાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ આશા આશાસ્પદ રહેશે. સારા સ્વાસ્થ્યને કારણે મનથી કામ કરશો, પરંતુ કોઈની દખલગીરી મનને પરેશાન કરી શકે છે. કોઈની વાત પર ધ્યાન ન આપો. એકાગ્ર અને તમારા કામમાં વ્યસ્ત રહો. પૈસા અને માન સન્માન બંને મળવાની સંભાવના છે. ઉધાર લેવાની પદ્ધતિઓમાં વધારો અસુવિધાનું કારણ બની શકે છે. વેપારમાં વૃદ્ધિ માટે રોકાણ કરવું શુભ રહેશે. ભાઈ બહેનો તરફથી વધુ સહકાર ન મળવાને કારણે કેટલાક ઘરેલું કામ પૂરા નહીં થાય. મહિલાઓ સિવાય ઘરના અન્ય સભ્યો તમારી ઈચ્છા તમારી ઈર્ષ્યા કરશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો અને ગણેશ રક્ષા કવચનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના જાતકોએ આજે દરેક બાબતમાં સાવધાની રાખવાની જરૂર છે. પૈસા પાછળ દોડવાની વૃત્તિ પર નિયંત્રણ રાખો, નહીં તો પૈસાની સાથે માન સન્માનમાં પણ નુકસાન થઈ શકે છે. જૂના કામ બપોર પહેલાં પૂરા થવાથી તમે રાહતનો શ્વાસ લેશો. અચાનક ધન મળવાથી રોજિંદા ખર્ચાઓ પૂરા થશે. આ સમય પછી પ્રતિકૂળ રહેશે. નોકરી ધંધામાં પ્રગતિ પ્રતિસ્પર્ધીઓ તમારા કામમાં દરેક રીતે અવરોધ લાવવાનો પ્રયાસ કરશે. પરિવારના સભ્યો સાથે નાની નાની બાબતો પર પણ અણબનાવ થઈ શકે છે. વાણી અને વર્તનમાં સંયમ રાખવો. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ અને લીલો ચારો ખવડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકોએ આજે અનૈતિક કાર્યથી દૂર રહેવું જોઈએ, નહીંતર ઘરના સભ્યોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. લોકો તમારી સાથે ભાવનાત્મક સંબંધ બાંધશે, પરંતુ જરૂરિયાતના સમયે કોઈ આગળ નહીં આવે. કાર્યસ્થળ પર સહકર્મીઓના અસંસ્કારી વર્તનને કારણે તમારે તમારા પર વધુ નિર્ભર રહેવું પડશે. લાંબી મુસાફરીની શક્યતાઓ છે. જો શક્ય હોય તો આજે તેને ટાળો. પેટ કે શ્વાસ સાથે સંબંધિત રોગો થઈ શકે છે. ધ્યાનમાં રાખો. નોકરી કરતા લોકો મોટાભાગે તેમની કારકિર્દીને લઈને માનસિક રીતે પરેશાન થઈ શકે છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. હળદર મિશ્રિત સિંદૂર ગણેશજીના ચરણોમાં લગાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકો આજે કેટલીક દ્વિધાઓને કારણે માનસિક અશાંતિને કારણે થઈ રહેલા કામને બગાડી નાખશે. આજે સરકારી કામ સાવધાનીથી કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. પારિવારિક સંબંધો પ્રત્યે પ્રમાણિક રહો. તમારું મોટું વર્તન પારિવારિક વાતાવરણને બગાડી શકે છે. માનસિક દબાણને કારણે સ્વાસ્થ્યમાં ઉતાર-ચઢાવ આવી શકે છે. ઘરના વડીલો કોઈ વાત પર તમારાથી નારાજ થઈ શકે છે. અચાનક નાણાકીય લાભને કારણે તમે પરિસ્થિતિને સંભાળી શકશો નહીં. પૈસા આવતાની સાથે જ તે પણ હાથમાંથી નીકળી જશે. આજે ભાગ્ય અડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ચોખા ભીના કરીને ગણેશજીને અર્પણ કરો અને કીડીઓને લોટ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોને આજે કાર્યસ્થળમાં એકથી વધુ માધ્યમોથી આવક થશે. દિવસ દરમિયાન તમે જેની સાથે સંપર્કમાં રહેશો તેને ચોક્કસ લાભ મળશે. વેપાર ક્ષેત્રે સાથે સંકળાયેલી મહિલાઓ પ્રોત્સાહન તરીકે નાણાકીય સહાય મેળવી શકે છે. સામાજિક કાર્યમાં રસ ન હોય તો પણ ભાગ લેવો પડશે. માન સન્માન વધશે. પરિવારના સભ્યોનું માર્ગદર્શન આજે દરેક ક્ષેત્રમાં ઉપયોગી થશે. પ્રેમ જીવનમાં નિકટતા રહેશે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. લીલા મગની દાળનું દાન કરો અને ગણેશજીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.